આ malav Talav રહ્યું ને અમદાવાદ જિલ્લાના dholka તાલુકામાં આવેલું છે અને આ malav Talav સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવીએ બંધાવેલું છે. આ malav Talav ન્યાયના પ્રતીક માટે બહુ પ્રખ્યાત છે. અને એક ડોશીનું મકાન હતું. મીનળ દેવીએ કીધું હતું કે ડોશીમાં તમે આ તમે કહો એટલા પૈસા આપી દઉં, પણ કે તમે કહેવતમાં એક કીધું છે કે ન્યાય જોવો હોય તો ધોળકાનું malav Talav જુઓ. ડોશીમાં માનતા નથી. પછી મીનળ દેવીએ ફરતું તળાવ ખોદી નાખ્યું અને વચ્ચે એમનો રસ્તો રાખ્યો. વચ્ચે જે રહ્યું ને એક ડોશીનું મકાન હતું. ધોળકાનું પ્રાચીન નામ ધવલક અથવા ધવલકપુર હતું, જે મહાભારત સમયમાં વિરાટ નગરી તરીકે ઓળખાતું હતું. વાઘેલા સોલંકી વંશના શાસક અર્ણોરાજના પુત્ર લવણ પ્રસાદ ધોળકાનો શાસક બન્યો હતો. dholka પાટણ પછી વાઘેલા શાસકની મહત્વની રાજધાની બની હતી. ધોળકામાં જૈન ધર્મનું પ્રસિદ્ધ તીર્થ કલિકુંડ અહીંયા સ્થિત છે. ઉપરાંત પાંડવોની શાળા, ભીમનું રસોડું, સિદ્ધનાથ મહાદેવ જેવા પ્રાચીન સ્થળો અહીંયા આવેલા છે. dholka તાલુકાના ભાલ પ્રદેશમાં વસતી પઢાર જાતિનું પઢાર નૃત્ય જાણીતું છે. તેમાં વપરાતી લાકડીઓ અડધો ભાગ ધાતુનો, અડધો ભાગ લાકડાનો હોવાથી જુદા જુદા અવાજો કાઢીને લોકોને નૃત્ય કરે છે. dholka તાલુકાના વૌઠા ગામે પણ ગુજરાતનો પ્રખ્યાત મેળો પણ ભરાય છે. ડોશીમાને ઘણું સમજાયા પણ ડોશીમા માન્યા નહીં. પછી મીનળ દેવીએ ફરતી કોર તળાવ ખોદી નાખે છે અને વચમાં એનો રસ્તો રાખે છે, જે વચ્ચે તળાવની વચ્ચોવચ્ચ દેખાયની ડોશીમાનું એક મકાન હતું. એટલે જ કહેવતમાં કીધું છે કે ન્યાય જોવો તો ધોળકાનું malav Talav જોવો.
આ હીરો છે આપણે આપણે શું કહેવાય, મલાવરો.
મીનળ દેવી એટલે કે સિદ્ધરાજ જયસિંહના માતા હતા અને કર્ણદેવ સોલંકીના પત્ની હતા. વાઘેલા વંશનો શાસક અરુણરાજના પુત્ર લવણ પ્રસાદ ધોળકાનો શાસક બને છે અને dholka પાટણથી રાજધાની ધોળકામાં રાજધાની બનાવે છે. મીનળ દેવીએ બંધાયેલું આ malav Talav ન્યાયના પ્રતીક તરીકે પણ ઓળખ ઓળખવામાં આવે છે અને ન્યાય જોવો હોય તો ધોળકાનું malav Talav જુઓ એવી એક કહેવત છે. બાજુમાં આ એક બાલવાટિકા છે, એમાં જે બાળકો રમી શકે છે, લપસણી છે, હિંચકા છે, એવું બધું. તળાવની વચ્ચોવચ્ચ ડોશીમાનું એક મકાન છે. મકાનની ફરતે તળાવ છે. તળાવ મીનળદેવીએ કીધું, ડોશીમા તમારું મકાન લઈ લો, હું તમને પૈસા આપી દઉં. તો ડોશીમા કે ના. હું ડોશીમાને ઘણું સમજાવે પણ ડોશીમા કાંઈ સમજતા નથી. અને ડોશીમાને કીધું કે મકાનના પૈસા હું તમને આપી દઉં. મીનળદેવીએ કીધું, દેવીએ મજૂરોને છૂટી આપી કે તળાવ ફરતી કોર ખોદી નાખો ને ડોશીમાનો વચ્ચે જવાનો એક રસ્તો રાખી દઈશું. એટલે કહેવતમાં કીધું છે, ન્યાય જોવે તો ધોળકાનું malav Talav જુઓ.